ચા પાવી છે. કાઠિયાવાડમાં આવો અને ચા ના પાવે તો મજા ન આવે. ભાઈ આગ્રહ કરીને ચા પાવી છે આપણને. જય માતાજી.
એવું કર્યું હતું એટલે મને કીધું કે
બસ બસ બસ.
તમે આવો.
અહીંયા લખ્યું છે કે ટૂંકા વસ્ત્રો પહેરીને નહીં આવવાનું. આ છે મુખ્ય પ્રવેશ દ્વાર. bhaguda ગામ એ જ માંગલધામ. રામ રામ અને sitaram. Dhruv Dakor નવ YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. હું અત્યારે પહોંચી ગયો છું અમરેલી જિલ્લામાં અને અમરેલી જિલ્લાથી થોડેક જ અંતરે bhurakhiya hanumanjiનું મંદિર આવેલું છે, જ્યાં અત્યારે હું પહોંચી ગયો છું. હવે આપણે અંદર જઈએ અને શ્રી bhurakhiya hanumanjiના દર્શન કરીએ. આ છે મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર. હવે તેની બહાર જ તમને hanumanjiને ચડાવવા માટે પ્રસાદી અને તેલ મળી જશે, તો આપણે પણ લઈ લઈએ. શ્રી bhurakhiya hanumanji વિજયતે એનું આ મુખ્ય દ્વાર છે. આ છે મંદિર. અહીંયા એક નિવેદન પત્ર લખ્યું છે, જેમાં લખ્યું છે કે યાત્રિકોએ ટૂંકા કપડાં પહેરીને નહીં આવવાનું મંદિરમાં. હવે આપણે તમને bhurakhiya hanumanjiના દર્શન કરાવીશું. જય હનુમાન દાદા. hanumanjiના મંદિરની બાજુમાં નિઃશુલ્ક ભોજનાલય છે. એનો પ્રવેશ દ્વાર છે. સારી સુવિધા અહીંયા યાત્રિકોને આપવામાં આવે છે અને hanumanji બધા સેવકોના દુઃખ દૂર કરે છે. hanumanjiના મંદિરની બાજુમાં શ્રી ગંગેશ્વર મહાદેવનું શિવાલય છે. હર હર મહાદેવ.
hanumanji ના દર્શન એકદમ સરસ થઈ ગયા છે. હવે હું રૂમ પર જઉં છું. આ બાજુ તરફ જવાય છે લાઠી અને આ તરફ રસ્તો જાય છે દામનગર. તો આપણે અત્યારે દામનગર તરફ જવાનું છે, તો આપણે પછી મળીએ. રૂમ પર ચેકઆઉટ કરીને અમે અત્યારે નીકળી ગયા છે મોગલધામ જવા માટે. અત્યારે આપણે પહોંચવાનું છે જેસર બાજુ. જેસરથી થોડાક જ અંતરે મોગલધામ આવેલું છે. તો પહેલાં મોગલધામ પહોંચીએ અને મોગલ માતાના દર્શન કરીએ, તો પછી મળીએ આપણે. આ ગાડીમાં અત્યારે ફિલઅપ થઈ ગયું છે. ફૂલ કરી દીધું. ઓકે. મોગલધામ તરફ જતા વચ્ચે સુખી ખોડિયાર માતાનું મંદિર આવે છે, જ્યાં આપણે દર્શન કરવા માટે ઊભા રહ્યા છે. મંદિરની બાજુમાં અહીંયા ચા પાવી છે. કાઠિયાવાડમાં આવો અને ચા ના પાવે તો મજા ન આવે. ભાઈ આગ્રહ કરીને ચા પાવી છે આપણને. જય માતાજી.
બનાવ્યો એટલે વાસ્તુ ને એવું કર્યું હતું, એટલે મને કીધું કે બાપુ તમે આવો.
બસ બસ બસ. પહોંચી ગયો છું બગદાણા બાપા સીતારામના ધામમાં. હવે અંદર જઈએ અને બાપા સીતારામના દર્શન કરીએ. અહીંયા પહેલાં બૂટ ઘરમાં આપણે બૂટને ચપ્પલ પહેલાં મૂકી દઈએ. જ્યારે પણ તમે બગદાણા આવો ત્યારે બજરંગદાસ બાપાની ચાની પ્રસાદી લેવાનું ના ભૂલતા, કારણ કે આ પ્રસાદી તે વિશ્વભરમાં પ્રખ્યાત છે. તો અચૂકથી લેજો. આ છે બજરંગદાસ બાપાનું ગાદી મંદિર. હવે આપ સૌ ગાદી મંદિરના દર્શન કરી લો. ત્યારબાદ અહીંયા આરતીનો સમય લખેલો છે. હવે થોડી જ વારમાં સંધ્યા આરતીની શરૂઆત થઈ જવાની છે. તેની પહેલાં હું તમને બજરંગદાસ બાપાના અહીંયા વાસણો બતાવીશ. આ છે બજરંગદાસ બાપાના વાસણો, જે બાપાએ એ સમયમાં ઉપયોગમાં લીધેલા હતા. આ બધા વાસણોને એક કાચના કબાટમાં સાચવીને મૂકવામાં આવ્યા છે, જેથી કરીને અન્ય ભાવિ ભક્તો આ વાસણોને જોઈ શકે. સંપૂર્ણ મંદિરનું બાંધકામ કંઈક આ રીતે છે, જે તમે અહીંયા જોઈ શકો છો કે કેવી રીતે મંદિર બનાવવામાં આવ્યું છે. આ છે બજરંગદાસ બાપાની જોડી, એટલે કે તેમના કપડાં, જે અહીંયા સાચવવામાં આવ્યા છે. ગાદી મંદિરની બાજુમાં જ બાપાની અહીંયા સમાધિ મંદિર છે, જેના હું તમને દર્શન કરાવીશ.
અદ્ભુત મંદિરની અહીંયા રચના થઈ છે. જય sitaram, જય sitaram. આપ સૌ બાપાના દર્શન કરી લો. જય sitaram. બજરંગદાસ બાપાના મંદિરમાં બીજું એક મંદિર છે જેનું નામ છે રામજી મંદિર, એ પણ આપણે જોવાનું છે. મંદિરના ઉપરના ભાગમાં શ્રી રામ, ભૈયા લક્ષ્મણ, માતા જાનકી તેમજ hanumanjiની મૂર્તિ છે. આપ સૌ દર્શન કરી લો. બધાને આરતીમાં બેસાડવાનો આગ્રહ કરે છે, કારણ કે બાપાની આરતી અહીંયા આપણે કરવાની છે. બધા સૌ કોઈ અહીંયા આરતીમાં બેસી ગયા છે. હવે થોડાક જ સમયમાં આરતી શરૂઆત થશે. આ છે બાપાનું ધ્યાન મંદિર, જ્યાં આરતી પહોંચી છે.
ઈશ્વર મહાદેવ કી જય, અયોધ્યાનાથ કી જય, દ્વારિકાધીશ કી જય, કાળ ભૈરવ દાદાની જય.
ઓમ જય સદગુરુ દેવા, રામ જય સદગુરુ દેવા, કાલ કષ્ટ નિવારો, ભવ દુઃખ હરનારા. ઓમ જય સદગુરુ દેવા.
બાપાના દર્શન એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે મોગલધામ જવા રવાના થઈશું. અમને મંદિરમાંથી હું બહાર આવી ગયો છું, તો હવે આપણે મોગલધામમાં મળીએ. મોગલધામ આપણે પહોંચી ગયા છે. આ જે જોઈ રહ્યા છે એ બધું પાર્કિંગ છે. હવે અંદર જઈએ અને મોગલ માતાના દર્શન કરીએ. આવી ગયા છે આપણે મંદિરના પરિસર દ્વારમાં. એની પહેલાં આપણે ચુંદડીને બધું આપણે લઈ લઈએ. શ્રીફળ અને અગરબત્તી અહીંયા વધેરવું. અહીંયા બોર્ડ મારેલું જ છે, શ્રીફળ અને અગરબત્તી અહીંયા વધેરવું. બૂટ ચપ્પલ સ્ટેન્ડ છે, અહીંયાથી આપણે અંદર જવાનું છે. આ છે મોગલધામનું ઇન્સ્ટાગ્રામ આઈડી અને અહીંયા લખ્યું છે કે ટૂંકા વસ્ત્રો પહેરીને નહીં આવવાનું. આ છે મુખ્ય પ્રવેશ દ્વાર. bhaguda ગામ એ જ માંગલધામ. જય મા મોગલ. આ છે મંદિર અને એની અંદર માતાજીની મૂર્તિ છે. આપ સૌ અહીંયા મોગલ માતાના દર્શન કરી લો. મંદિરમાંથી આપણને ચુંદડી અને કંકુ આપ્યો છે. આ બધી રહેવા માટેની તેમજ સુવા માટેની જગ્યા છે. આ મંદિરમાં તમને નિઃશુલ્ક ભોજનાલય જોવા મળશે, જે ચોવીસ કલાક ચાલુ હોય છે. એ પણ આપણે આજે મોગલ માતાની પ્રસાદી આજે લેવાની છે. મોગલ માની પ્રસાદી અહીંયા આવી ગઈ છે. આપણે સૌ પ્રસાદી લઈ લઈએ, પછી આપણે મળીએ. જમવાની જો વાત કરું તો દિલથી મને આ મોગલ માતાની પ્રસાદી બહુ જ ગમી છે અને ખૂબ જ મજા આવી ગઈ છે. તો હવે આગળનું શું પ્લાન છે એ તમને થોડી વારમાં હું જણાવીશ, પછી આપણે મળીએ. મોગલ માતાજીના દર્શન એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે ઘરે જવા રવાના થઈ ગયા છે. હું આ બ્લોગ અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.